કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે બનાવીશું રીંગણ બટાકાનું શાક. એવું શાક જે લગ્નના વરામાં બનતું હોય છે, લગ્ન પ્રસંગોમાં બનતું હોય છે તેવું શાક, જેમાં ડુંગળી, લસણ કે લીલા મરચાં, આદુ કંઈ જ ઉપયોગમાં કરવામાં નથી આવતું, તે છતાંય એટલું સ્વાદિષ્ટ અને ટેસ્ટફુલ શાક બનતું હોય છે, સુગંધીદાર બનતું હોય છે. આ શાક તમે બનાવશો ત્યારબાદ જ્યારે ખોલશો, કોઈને ટિફિનમાં લઈ જશો ને તો પણ સુગંધ આવશે કે કેમ આટલી સરસ સુગંધ આવે છે, કંઈ જ નહીં નહીં ઉમેરો તે છતાંય. તો એ ટિપ્સ એન્ડ ટ્રિક્સ આપીશ અને ચાલો હું તમને બતાવી દઉં કે આપણે રીંગણ કેવા પસંદ કરવાના છે આ શાક માટે તે. તો મિત્રો, રીંગણ આ શાક માટે આવા ગુલાબી પસંદ કરવાના છે. જુઓ, એકદમ ગુલાબી અને એકદમ ફ્રેશ લેવાના. જુઓ એની દાંડી જુઓ, એકદમ કૂણી કૂણી છે છે ને, એકદમ ફ્રેશ દેખાય છે. તો આવા રીંગણ પસંદ કરવાના છે આ શાક માટે. આનો સ્વાદ જબરદસ્ત લાગે આ શાકમાં. અને તો અહીં મેં લીધા છે ત્રણસો ગ્રામ જેટલા રીંગણ અને ચારસો ગ્રામ જેટલા બટાકા, કેમ કે મારા ઘરમાં બચ્ચાઓને બટાકા પસંદ છે એટલે. અને ટામેટા બે જોઈશે. અને આટલા માપથી છે ને સાત વ્યક્તિ જમી શકે એટલું શાક બની જશે મસ્ત. તો ચાલો હવે આપણે પહેલાં બટાકા સમારી લઈશું. તો મિત્રો, આ શાકમાં બટાકાની છાલ બિલકુલ કાઢવામાં નથી આવતી, તો આપણે બટાકાને સમારી લઈશું. આમ આમ. અને બટાકાની સાઈઝ મોટી હોય નહીં પતિદેવજી?
હા.
એક અને બે, આવી રીતે ત્રણ ત્રણ, એક ભાગના ત્રણ ત્રણ કટકા કરવાના. જુઓ, બતાવું ફરી, એક અને બે, એટલે કે ત્રણ કટકા થયા. જુઓ, ત્રણ ત્રણ ને ત્રણ, આવી રીતે આના પણ ત્રણ ત્રણ કટકા કરવાના, એક બે ને ત્રણ. તો આવા એકદમ સરખા સરખા હોય છે, બરાબર ને લગ્ન પ્રસંગમાં પતિદેવજી?
હા.
તો આવા કટ કરવાના છે, બટાકાને સમારવાના છે. તો હું બીજા બધા બટાકા સમારી લઉં પછી બતાવું. તો મિત્રો, આપણે આ બટાકાની છાલ સાથે શાક બનાવવાના છે, એટલે આ છાલ એકદમ ચોખ્ખી હોવી જોઈએ. તો પહેલાં કાં તો તમે એકદમ સાફ પાણીમાં બે ત્રણ પાણીએ બટાકા ધોઈને પછી સમારજો, પણ મેં નથી ધોયા એટલે બે ત્રણ પાણી આપણે હવે આ બટાકાને ધોઈ લઈશું. તો મિત્રો, આપણે સૌથી પહેલાં બટાકાને પચાસ ટકા સુધી કૂક કરવાના છે, પછી આપણે રીંગણને ઉમેરવાના છે. એટલે આપણે પહેલાં બટાકાને સમારી લેવાના અને તેનો વઘાર કરી લેવાનો, ત્યારબાદ આપણે રીંગણને સમારવાના છે. તો ચાલો હવે આપણે બટાકાનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ. મિત્રો, ચૂલો પતિદેવજીએ સળગાવી લીધો છે, તો પહેલાં આપણે કઢાઈ મૂકી દઈશું.
તો મિત્રો, આ શાક બને છે પૂરા ગરમ મસાલાના સ્વાદથી અને સુગંધથી. તો જુઓ, તેમાં આખું મીઠું લેવું ફરજિયાત છે. આખું મીઠું ઉમેરીને એટલે જબરદસ્ત સ્વાદ આવતો હોય છે આ શાકમાં. પરંપરાગત રીતે આપણા વડીલો બનાવતા, જ્યારે વરાનું શાક ઘરે જ બનાવતા પહેલાં, ત્યારે આ મીઠું આખું વાપરતા. અને આખા ગરમ મસાલા, જેમાં બાદિયા લેવાના છે ખાસ, અને લવિંગ, આ બે વસ્તુ અને તજ અને મરી, આ ચાર ગરમ મસાલા નાખવાના છે આપણે. સુગંધિતદાર શાક બનશે આપણું. અને રાઈ આગળ પડતી હોય શાકમાં અને જીરું બંને સરખું લેવાનું છે અને અડધી ચમચી જેટલી મેથી. આટલાથી આપણે વઘાર કરીશું. અને હા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હિંગ. તો હિંગ લેવાની છે, પણ અમારા ઘરે જે મહેમાન આવે છે તેમને હિંગ સ્યુટ નથી કરતી, એટલે હું ખાલી હિંગ અંદર શાકમાં નહીં ઉમેરું, પણ તમારે હિંગ જરૂરી છે ઉમેરવી, આ ખાસ યાદ રાખવું. હા, વઘારમાં ચપટીક જેટલી તમને જેટલી સૂટ થાય, જેટલું શાક બનાવવાનું હોય તેટલી હિંગ ઉમેરી દેવાની. ચાલો, હવે આપણે કઢાઈ ગરમ થઈ ગઈ છે, તેલ ઉમેરી દઈશું. તો આ શાકમાં તેલ આગળ પડતું હોય છે, તો હું તેલ આગળ પડતું ઉમેરીશ. અને તેલ ગરમ થાય એટલે તેમાં આપણે સૌથી પહેલાં રાઈને ઉમેરી દેવાની અને મેથીને. તો જીરુંનો બળેલો ટેસ્ટ નહીં સારો લાગે આ શાકમાં, એટલે પહેલાં રાઈને બરાબર કકડી જવા દેવાની અને મેથીને સરસ અંદર સંતળાઈ જવા દેવાની અને પછી આપણે જીરું ઉમેરવાનું છે. તો મેઇન આ વઘાર જ છે જે આ શાકનું જે સૌથી સૌથી પાયો કહી શકાય, તો આ યાદ રાખવાનું છે. તો મિત્રો જુઓ, આપણી રાઈ અને મેથી સરસ કકડી ગઈ છે. તો આ સ્ટેજ પર આપણે જીરું અને આ જે ગરમ મસાલા હતા તે ઉમેરીશું અને આ વઘાર બળવા નથી દેવાનો, આ ખાસ યાદ રાખવાનું છે. અને ઢાંકી દેવાનું. તો મિત્રો, બટાકા ઉમેર્યા બાદ આપણે મરચાં ઉમેરી દેવાના છે અને કડી લીમડી. તો મિત્રો, તમે વિચાર્યું હશે કે આ ઢાંકી કેમ દીધું? તો આજે ગરમ મસાલા તેલમાં સંતળાય ને અને બટાકા નાખીએ ત્યારે જે સુગંધ હોય ને વઘારની, તે અંદર યથાવત રહે.
હા, તો અત્યારથી જ ખુશ્બુ આવવા લાગી.
સાચું ને મિત્રો?
હા.
તમે વઘાર જેવો કરશો, આ જેવો વઘાર થશે ને તરત જ એવી સરસ સુગંધ આવશે ને.
હા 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 હા. હા, તો લગ્ન જયારે મતલબ લગ્નમાં બનતું હોય ને એવું જ તરત જ ખુશ્બુ આવવા લાગી.
હા, અને જે આ સૂકા મરચાં છે ને મિત્રો, તમે યાદ કરાવી દઉં, તમારે તોડીને નાખવાના, નહીંતર તેલમાં સંતળાય ને તો ફૂટશે. તો મિત્રો, આ મારી પોતાની રેસીપી છે, જબરદસ્ત સ્વાદિષ્ટ બનતું હોય છે શાક. આવી રીતે ચોક્કસ બનાવજો. હવે આપણે બટાકાને બે થી ત્રણ મિનિટ માટે તેલમાં સંતળા દેવાના છે. તો મિત્રો, હવે આપણે ખોલીને ચેક કરી લઈશું અને આ પાણી હોય ને વરાળનું, તે અંદર ઉમેરી દેવાનું.
જુઓ, બટાકાની છાલ પરથી ખબર પડી જાય સંતળાઈ રહેવા આવે.
હજુ શાક બન્યું નથી ને ખુશ્બુ આવવાની ચાલુ.
તો ખરેખરમાં મિત્રો, જેવું તમે આ રેસીપી દેખો ને, જેવી દેખો તરત બનાવજો તમે. પહેલાં કે આ તે દિવસે જ બનાવજો કાં તો બીજા દિવસે. તમારા વખાણ થશે, આજુબાજુવાળા પૂછવા આવશે કે સુગંધ શેની આવે છે, આ શું વઘાર્યું તમે, એવું ગેરંટીથી કહું છું હું તમને, કેમ કે આ મારી પોતાની રેસીપી છે. પણ અત્યારે તાત્કાલિક એક સબસ્ક્રાઈબર કોણ હતા પતિદેવજી?
હા, નામ તો જોવું પડશે, પણ એ સબસ્ક્રાઈબરે એવું કીધું કે અમને તાત્કાલિક આ રેસીપી જરા.
લંડનથી હે ને, લંડનથી એક સબસ્ક્રાઈબર ફેમિલી છે, તેમણે રિક્વેસ્ટ કરી હતી કે રીંગણા બટાકાના શાક ને બધા શાક બતાવો, તો તાત્કાલિક પછી આજે.
હા.
અને હવે આપણે જે આખું મીઠું છે ને તે ઉમેરી દઈશું અને ઢાંકી દઈશું. તો આ બટાકાને પચાસ ટકા કૂક કરવાના છે તેલમાં, આ ખાસ યાદ રાખવાનું છે. આપણે ફરી ઢાંકી દઈશું. અને હવે જુઓ, ગેસની ફ્લેમ તમારે છે ને મીડિયમ રાખવાની. અમે લાકડા બહાર કાઢ્યા છે, જુઓ મીડિયમ ફ્લેમ. ઝાર લાગશે પણ છેક નીચે નહીં લાગે. જુઓ, છેક નીચે નથી, બહારની સાઈડથી ગરમાહટ લાગશે, તાપ લાગશે. તો હવે ફટાફટ આપણે રીંગણ સમારી લઈએ પાછા. તો મિત્રો, બટાકા સંતળાય છે, તો હવે આપણે રીંગણા સમારી લઈશું. પણ રીંગણાને આપણે પાણીમાં સમારીએ નહીં, પાણીમાં નહીં સમારીએ. રીંગણાને આપણે ખાલી ધોઈને સાદા સમારીશું. આવું કરવાથી રીંગણમાંનો બધો સ્વાદ પાણીમાં વયો નહીં જાય, બધો સ્વાદ આપણને શાકમાં મળશે. તો ઉપરથી આવી રીતે કટ કરી લેવાનું, માપનું પકડવાનું રાખવાનું, અને જો એક્સ્ટ્રા હોય તો આ સૂકો ભાગ કાઢી નાખવાનો, પણ મેં ફ્રેશ લીધા છે. અને આ રીંગણ છે ને મિત્રો, ખાસ આ રીંગણ સડેલા નથી નીકળતા, આ પણ આ રીંગણની ખાસિયત છે. અને આ રીંગણ આવી રીતે મોટી સાઈઝમાં કટ થતા હોય છે આવા. <laughs> તો આવી મોટી સાઈઝમાં આપણે કટ કરી લઈએ, પછી તમને તમને હું બતાવું. ચલો, તો મિત્રો બધા રીંગણ મેં સમારી લીધા છે અને મોટી સાઈઝમાં સમારવાના બધા રીંગણ, હા ને. ચલો હવે આપણે બટાકાને જોઈ લઈએ. તો પચાસ ટકા કૂક થઈ ગયા છે આપણા બટાકા. તો મિત્રો, હું જે step by step by step તમને બતાવું છું તેવી જ રીતે ફોલો કરીને બનાવજો. જો આ ગોલ્ડન થઈ ગયું છે, આપણે આમ નાઈફ નાખી જોવાનું. જો પચાસ ટકા કૂક થઈ ગયા. હવે આપણે રીંગણ ઉમેરવાના છે.
તો તમે લંડનવાળા ભાઈ કે બેન છે તેમની કમેન્ટને પિન કરી દેજો ડૉક્ટર સાહેબ, તો ખબર પડે કે એમણે જે શાકની રિક્વેસ્ટ કરી હતી તે બનાવી દેવામાં આવી છે.
ઓકે
અંશ પણ સવારે એ જ કહેતો હતો, રીંગણ બટાકાનું શાક ખાવું છે.
ઓકે.
તો હવે માત્ર એક મિનિટ માટે આપણે આ મસાલાને ઢાંકી દઈશું. આ શાકમાં હળદર ઉમેરવામાં આવતી નથી, પણ જેટલા ગરમ મસાલા અને જેટલા મસાલા ઉમેરાય તે હું તમને બતાવું છું. તો એક ચમચી મોટી ભરીને તીખું લાલ મરચું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું, ગરમ મસાલાનો વઘાર કર્યો છે તે છતાંય આપણે અડધો અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરવાનો. એક મોટી ચમચી ભરીને ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે આપણે આ મસાલા એમને એમ નથી ઉમેરવાના મિત્રો, પાણીમાં મિક્સ કરીને ઉમેરવાના છે. બસ ખાલી થોડા થોડા પાણીમાં, જેથી મસાલા બધા બળે નહીં જ્યારે આપણે શાકમાં ઉમેરીએ ત્યારે. ચાલો હવે આપણે શાકને જોઈ લઈએ. તો મિત્રો ફટાફટ બનાવીએ ને તો આ શાક માત્ર દસથી બાર મિનિટમાં બની જાય. કેવું ડૉક્ટર સાહેબ, હે ને?
હા, અને એ તો બધી વાત જવા દે, બસ આની ખુશ્બુથી જ હું મંત્રમુગ્ધ થઈ ગયો છું.
ફટાફટ. જુઓ તમે વારે ઘડે ખાઓ છો હા મારા હાથનું શાક, એવી રીતે નાખે.
પણ આજે લાઈવ જોઉં છું ને એ અલગ વસ્તુ છે ને, પ્લેટમાં ખાવું અને લાઈવ જોવું.
હા એ તો જુઓ મિત્રો, આપણે પચાસ ટકા બટાકાને કૂક કર્યા હતા, સાઠ ટકા જેટલા કૂક થઈ ગયા. હવે મીન્સ કે સિત્તેર એંસી ટકા લગી બટાકા કૂક થઈ ગયા. અને રીંગણ પણ જુઓ એકદમ કૂણા હતા ને, તરત ને તરત જ જુઓ રીંગણનો આવું થાય એટલે સમજી લો કે રીંગણ આપણા પચાસ પચાસથી સાઠ ટકા કૂક થઈ ગયા. એટલે હવે આપણે આજે પેસ્ટ તૈયાર કરી છે તે ઉમેરવાની છે. મિત્રો કલર જુઓ, કલર અને સુગંધ તો તમને નહીં ખબર પડે, ખાલી પતિદેવજીને ખબર પડે છે. <laughs> તો આ બધું સારું મિક્સ થઈ ગયું. હવે ફરીથી આપણે જ્યાં સુધી મસાલો સરસ પાકીને તેલ ના છૂટું પડે ત્યાં સુધી ઢાંકી દઈશું. તો મિત્રો, આપણે ટામેટા સમારી લઈશું અને ટામેટા આવા પસંદ કરવાના છે, એકદમ લાલ ચટાક, પણ હોવા જોઈએ ફ્રેશ. જુઓ, એકદમ કડક. તો મિત્રો, ત્રણ મિનિટ થઈ ગઈ છે. આપણે શાક ટેસ્ટ સોરી ચેક કરી લઈએ. જુઓ, તેલ છૂટું પડી ગયું છે ને? કેવું પતિદેવજી, છે ને બરાબર?
અરે વાહ, ચલો ચલો, મારે તો ખાવાનું મન થઈ ગયું છે, જલ્દી જલ્દી.
જુઓ, નીચે દેખો, દેખાય છે ને આમ? સાચું મિત્રો, આવી રીતે જબરદસ્ત સુગંધવાળું શાક બનતું હોય છે.
હાય હાય હાય,
આ મારી પોતાની રેસીપી છે, ભલે લગ્નના વરાના જેવું શાક બને છે, પણ મેં જાતે જ આવી રીતે બનાવેલું છે શાક.
શું ચટાકેદાર છે યાર.
હા, ચાલો હવે આપણે ટામેટા ઉમેરી દઈશું. તો મિત્રો, ટામેટા જો તમને પસંદ ના હોય તો ઓપ્શનલ છે, પણ ગ્રેવીવાળું આ શાક બનાવવાનું હોય અને રસો તેનો કરવાનો હોય ને તો થોડા ટામેટા ઉમેરવાના, જેથી ખટાશના કારણે તમને રસો તેનો થોડો ખટાશ પૂરતો સરસ લાગે. તો ટામેટા ઉમેર્યા બાદ ઢાંકી દેવાનું છે. આ શાકમાં છે ને રીંગણ ગળેલા હોય છે. તમે લગ્ન પ્રસંગમાં જાઓ તો દેખો, રીંગણ કાચા નહીં હોય, ગળેલા હોય છે અને બટાકા આવા મોટા હોય છે સાઈઝમાં. અને આ શાક એટલું સ્વાદિષ્ટ બને છે કે બટાકાની છાલ તમે કાઢો જ નહીં, ખાઈ જ જશો. બટાકાની છાલ એટલી સ્વાદિષ્ટ લાગે છે આ શાકમાં, જબરદસ્ત. હવે આપણે ટામેટાને સીજવવા માટે ઢાંકી દઈશું. બે મિનિટમાં સીજાઈ જશે. અને પતિદેવજી, ફ્લેમ બતાવો. આવી રીતે સ્લો ફ્લેમ પર કરવાનું છે, મીડિયમ પણ નહીં. જુઓ તો મિત્રો, બે મિનિટ થઈ ગઈ છે. આપણે ચેક કરી લઈએ. જુઓ, કિનારીએથી સરસ તેલ છૂટું પડી ગયું પાછું. જેવા ટામેટા નાખે ને ટામેટા ગળી ગયા સરસ. જુઓ, દાજે નહીં હા તમને. જુઓ, તો હવે આપણે આ સ્ટેજ પર ઉમેરીશું પાણી. જો તમને આવું કોરું શાક ખાવું હોય તો તમે આવું કોરું શાક પણ રાખી શકો છો.
હમ મને તો આ કોરું જ ખાવાનું મન થઈ ગયું છે.
તો રહેવા દો કે રસાવાળું કરું?
ના ના ના, રસાવાળું વધારે ટેસ્ટી લાગે છે.
હા, આનો રસો છે ને બહુ ટેસ્ટી લાગતો હોય છે. તો પાણીનું માપ તમને પસંદ હોય તમારે એટલું રાખવાનું છે, એવું નહીં કે આટલું કે વધારે,
કેટલા મેમ્બર હોય એ પ્રમાણે.
એ પ્રમાણે.
હા હા, હું જોરદાર તરી જેવું થઈ ગયું છે આ તો.
હા, હજી થોડું પાણી ઉમેરવું પડશે, કેમ કે ઉકળતા સુધીમાં આટલું થવું જોઈએ. જો આનાથી ઉપર થોડું પાણી ઉમેરવાનું. જો મિત્રો પાણી તમને ખબર ના પડે તો તમને સમજાવી દઉં. જ્યારે ઉકળી રહે ને તો આટલું શાક અને પાણી સમપ્રમાણ લાગવું જોઈએ, તો એનાથી થોડું વધારે પાણી ઉમેરવાનું. ચલો થોડું હું પાણી ઉમેરી દઉં. તો જુઓ મિત્રો, જેટલો રસો મારે જોઈતો હતો તેનાથી ઉપર મેં પાણી કરી દીધું છે. જુઓ, ચમચા જેટલું કહી શકાય કે આટલા જેટલું. તો હવે ઉકાળતા સુધીમાં આટલે અડધેથી અડધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે. અને ચૂલો પાછો પતિદેવજીએ ફૂંક મારીને સળગાવી લીધો છે. હવે આપણે ઢાંકી દઈશું. તો મિત્રો, એકવાર મેં ખોલીને હલાવી લીધું હતું. ટોટલ પાંચ મિનિટ થઈ છે ફાસ્ટ ફ્લેમ પર ઉકળતા. અને આ શાક આપણે ચેક કરી લઈશું. જો ઉપર તેલ આવી ગયું છે, બધું જ તેલ ઉપર આવી ગયું છે, મીન્સ આપણું શાક પરફેક્ટ બની ગયું છે. હવે માત્ર ધાણા ઉમેરવાના બાકી છે. પણ તમને હું હવે આ શાકની ખાસિયત બતાવી દઉં. તો જુઓ મિત્રો, જો તમે બનાવીને તરત ને તરત જ જમવાના હોવ તો તમારે આ શાકને ઉકાળી લેવાનું વધારે, અને જેટલી તમારે ગ્રેવી જોઈતી હોય તેટલી રહેવા દેવાની. પણ જો તમે આ શાકને બનાવીને કલાક, બે કલાક, ત્રણ કલાક મૂકી રાખવાના હોવ તો તમારે આ શાક માટે આટલું પાણી ઉપર રસો રહેવા દેવાનો છે, કેમ કે આ જે બટાકા છે ને તે રસો શોષી લેશે. બટાકા બધો રસો શોષી લેશે અને તમારું શાક પછી કોરું થઈ જશે, તો આવું ગ્રેવીવાળું નહીં રહે. તો જેટલું તમારે રસો જોઈએ તેનાથી થોડું પાણી રહેવા દેવાનું. તો મારે હજી મહેમાન આવવાને વાર છે, બે કલાક પછી આવવાના છે, તો હું આટલો રસો રહેવા દઈશ, જેથી ઠંડુ થાય ને ત્યાં સુધીમાં બટાકા શોષીને થોડું પાણી રહેવા દે. એટલે મારે જેટલી પરફેક્ટ ગ્રેવી જોઈએ છે ને તેટલી થીક ગ્રેવી થશે, કેમ કે રીંગણ પણ ઓગળશે. જો ઓગળવા લાગ્યા રીંગણ, જો છે ને રીંગણ ઓગળવા લાગ્યા. રીંગણ ઓગળે પછી થીક ગ્રેવી થાય, પણ આવું તેલ છૂટું પડી જવું જોઈએ. હા, ત્યારબાદ જ તમારે ગેસ બંધ કરવાનો છે. પાંચ સાત મિનિટ તો ઉકાળવાનું છે શાકને, તો જ મસ્ત રસો, ટામેટા બધું સરસ મિક્સ થશે. તો હવે આપણે ધાણા ઉમેરી લઈશું. તો જેમણે લંડનથી રિક્વેસ્ટ કરી હતી કે રીંગણ બટાકાનું શાક શીખવો, તો જુઓ તમારી રિક્વેસ્ટ પર આવું મસ્ત મજાનું શાક તમને મેં બતાવી દીધું, તે પણ ડુંગળી, લસણ, લીલા મરચાં, આદુ વગર. તો ચાલો મિત્રો, હું તમને સર્વ કરીને બતાવું. તો આપણું શાક બનીને તૈયાર છે મિત્રો.
તો જુઓ મિત્રો, એકદમ મસ્ત મજાનું લાલ ચટાક એવું ડુંગળી, લસણ, આદુ, લીલા મરચાં વગરનું આપણું શાક બનીને તૈયાર છે. આ ઠંડુ પડતા ઠીક થઈ જશે, એટલે મેં આવો પાતળો રસો રાખ્યો છે. તમને જે ટ્રીક બતાવી છે ને તે તમે ટ્રીક જરૂરથી વાપરજો. મિત્રો, તમને મારી આ શાકની રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ શાકની રેસીપી ખબર હતી, તમે ક્યારે બનાવી છે કે નહીં. તો આ શાક તમે બનાવો અને પછી મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારા વખાણ થયા કે નહીં, તમને કોઈ પૂછવા આવ્યું કે નહીં કે કેવું બન્યું શાક, કઈ રીતે બનાવ્યું, આમાં સુગંધ શેની આવે છે, કયો મસાલો ઉમેર્યો છે, એવું જરૂરથી પૂછશે. તો મિત્રો, ફરીથી મળીશું એક મસ્ત મજાની આવી જ રેસીપી સાથે. તમને કોઈ પણ રેસીપી જોઈતી હોય તો કોમેન્ટમાં કહેજો, હું ચોક્કસથી તમારા માટે આવી જ મસ્ત મજાની રેસીપીઝ લઈને આવીશ. ફરીથી મળીશું, તમારું ત્યાં સુધી ધ્યાન રાખજો. વિડીયોને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.